નકલી માર્કશીટ પ્રવેશ કૌભાંડનો પર્દાફાશ થયો છે. સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાંથી રેકેટ ઝડપાયું છે. વીએનએસજીયુમાં નકલી માર્કશીટથી પ્રવેશ મેળવ્યો હતો. 3 વર્ષમાં 62 વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કરાયા છે. અન્ય રાજ્યની બોગસ માર્કશીટથી પ્રવેશ મેળવ્યાનો ખુલાસો થયો છે. મહારાષ્ટ્ર, તમિલનાડુ, રાજસ્થાન બોર્ડની બોગસ માર્કશીટથી પ્રવેશ મેળવ્યો હતો. હવે સૌથી મોટી વાત તો એ છે કે કેટલાક વિદ્યાર્થીઓ હોય તો એમબીબીએસ સહિત વકીલના પણ અભ્યાસ પૂર્ણ કર્યા છે. યુનિવર્સિટી દ્વારા તમામ ડોક્યુમેન્ટની ખરાઈ કરતા નકલી માર્કશીટથી પ્રવેશ મેળવવાનું રેકેટ સામે આવ્યું છે. એક વિદ્યાર્થી એમબીબીએસના 2 વર્ષ ભણી લીધા બાદ ત્રીજા વર્ષે ઝડપાયો છે. એક વિદ્યાર્થીએ તો તમિલનાડુ બોર્ડના નામે યુનિવર્સિટીને ફેક લેટર પણ મોકલ્યો હતો, જ્યારે કે વિદ્યાર્થીએ એલએલબીનો અભ્યાસ પણ પૂર્ણ કરી લીધો યુનિવર્સિટીને અને ત્યારબાદ જાણકારી મળી છે. રાજકોટ શાળા સંચાલક મંડળના પ્રમુખનું નિવેદન છે. પ્રમુખ ભરત ગાજીપરાનું નિવેદન છે. સ્કૂલની ફી અંગે તેમણે કહ્યું છે કે સૌરાષ્ટ્રમાં નવી કમિટીની રચના કરી શિક્ષણમંત્રી કુબેર ડિંડોરને પત્ર લખી રજૂઆત કરી છે. ફી નિયમન કમિટીનું માળખું ખર્ચ જોવામાં આવ્યો છે. શાળાઓનો ખર્ચ દર વર્ષે વધતો જાય છે. અમે રજૂઆત કરી, નિયમન કરો, નિયંત્રણ નહીં તેવું કહેવું છે.
એમનો જે માપદંડ છે એ પ્રોપર નથી. અમે એ જાણવા પણ પ્રયત્ન કર્યો કે તમારું જે કંઈ માળખું છે એ અમને જણાવો, પણ હજી સુધી એમણે કોઈ એનો પ્રત્યુત્તર આપ્યો નથી. અમારી રજૂઆત એ છે કે નિયમન કરો, નિયંત્રિત ના કરો, કારણ કે 70થી 80 જે એમને ઓર્ડર કર્યા છે એમાંથી મોસ્ટ ઓફ 20-25ની ફરિયાદ છે કે અમારી ફી ઘટી છે. એટલે આગળના જે ઓર્ડર છે એ ખરેખર જોયું તો ઇલીગલ ગણાય.
આવતીકાલે ઊંઝા એપીએમસીની ચૂંટણીમાં મતદાન છે. ઊંઝા એપીએમસી ચૂંટણી પહેલા સમાધાનના પ્રયાસો. ઊંઝા એમએલએ કાર્યાલય ખાતે બંધ બારણે બેઠક યોજાઈ. પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલ, મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશ રાજગોર, સાંસદ સભ્ય હરિભાઈ પટેલ, ધારાસભ્ય કિરીટ પટેલ, પૂર્વ એપીએમસી ચેરમેન દિનેશભાઈ પટેલ, સુપ્રીત પટેલ સહિતના નેતાઓ પણ હાજર રહ્યા. મોરબીમાં અકસ્માતોનો બનાવ સીસીટીવીમાં કેદ થયો છે. કાર ચાલકે બાઇક સવાર દંપતીને અડફેટે લીધું છે. અકસ્માતમાં યુવકનું મોત થયું છે, પત્ની ઘાયલ. પોલીસે કાર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. અમરેલી ગામ પાસે GJ 13 AM 5897 નંબરની કારના ચાલકે અકસ્માત કર્યો હતો, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો અકસ્માતમાં યુવકનું મોત થયું છે, જ્યારે કે પત્ની ઘાયલ થઈ છે અને જેના સીસીટીવી પણ સામે આવ્યા છે. તો બેફામ ફૂલ સ્પીડે કાર ચલાવતા એક યુવકનું મોત થયું છે, જ્યારે કે પત્ની તેની ઘાયલ છે. તો કાર ચાલકે બાઇક સવારને અડફેટે લીધો હતો.
તો બેફામ રફતાર પર બ્રેક ક્યારે, આ સવાલ ઊભો થઈ રહ્યો છે. ઘણી વખતે રફતારની સાથે જે સામે પણ વાહન ચાલકો છે તે પણ ઓવરટેક કરવા જતા હોય છે, ચાલુ જે ટ્રાફિક એ છે ત્યારે રસ્તો ક્રોસ કરવા જતા હોય છે અને આ સમયે અકસ્માતનો ભોગ બનતા હોય છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા અતુલ પાસેથી. જી અતુલ, અકસ્માતમાં એકનું મોત થયું છે.
સંજય, ચોક્કસથી જે અમરેલી ગામ નજીક જે સ્વિફ્ટ કારે બાઇક સવાર જે દંપતી તેને હડફેટે લીધું હતું, જેમાં અકસ્માતમાં કિશનભાઈ નામના યુવકનું મોત થયું છે. તાલુકા પોલીસે જે કહી શકાય કે સ્વિફ્ટ ચાલક વિરુદ્ધ ગુનો નોંધી અને આગળની તપાસ હાથ ધરી છે. જો બીજી બાજુ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, તેને પણ પુરાવા તરીકે લેવામાં આવ્યા છે. સંધ્યા.
જી અતુલ, અકસ્માતમાં એ પણ જોવા મળી રહ્યું છે કે બાઇક ચાલક પણ, કારણ કે સામેથી કાર આવી રહી છે ને એવામાં તે પણ ત્યાંથી ક્રોસ થવાનો પ્રયત્ન કરે છે. ઘણી વખતે આ પણ સાવચેતી જરૂરી હોય છે વાહન ચાલકોની.
ચોક્કસથી સંધ્યા, મોરબી જિલ્લામાં જે લોકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે કહી શકે કે ગુજરાતમાં સૌથી વધુ દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે. 6 મહિનામાં 3 કરોડથી વધુનો જે દંડ મળ્યો છે, તો પણ મોરબી વાસીઓ ટ્રાફિક નિયમોનું પાલન નથી કરતા ને ક્યાંક ને ક્યાંક તેનું પરિણામ તેમના પરિવારને ભોગવવું પડે છે, તેના બાળકોને ભોગવવું પડે છે. અત્યારે બાઇક ચાલક પર પણ હાલ અત્યારે જે મોટા વાહનોની જે જવાબદારી ગણી અને સ્વિફ્ટ ચાલક વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે.
જી, આપનો આભાર. તો મોરબી ટંકારાના વીરપર નજીક બે કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. વીરપર ગામ નજીક થયેલા અકસ્માતમાં બંને કારના ડ્રાઈવરોને ઈજા પહોંચી છે. તો કાર અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. બંને કારને મોટા પાયે નુકસાન પણ થયું છે. બે દ્રશ્યો આપ જોઈ શકો છો. એક દ્રશ્ય છે જેમાં કાર અને બાઇક અથડાય છે, પરંતુ બીજા જે દ્રશ્યો છે તેમાં બંને કાર અથડાય છે. આણંદના બોરસદ ચોકડી પાસે ડિમોલિશનની કામગીરી દરમિયાન બબાલ મામલે પોલીસે કાર્યવાહી કરી છે. 15 લોકોની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરાઈ છે. મંદિરને તોડવા જતા જ લોકોએ પથ્થરમારો કર્યો હતો. બોરસદ ચોકડી જ્યાં છેલ્લા 30 વર્ષથી બિન અધિકૃત બાંધકામ અને દબાણોનો રાફડો ફાટ્યો છે, જેને દૂર કરવા માટે આણંદ વહીવટી તંત્રએ નિર્ણય કરી દબાણ હટાવો કામગીરી શરૂ કરી, જે દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે આણંદ વહીવટી તંત્રએ પોલીસ સાથે રાખી બપોર પછી પુનઃ દબાણ હટાવો કામગીરી શરૂ કરી હતી. જે દરમિયાન દબાણ કરનાર તત્વોએ પથ્થરમારો શરૂ કર્યો અને ભારે અફરાતફરી સર્જી પોલીસે પણ હળવો લાઠીચાર્જ કર્યો છે. 15 જેટલા દબાણ કરનાર શખ્સોને આણંદ ટાઉન પોલીસે ડિટેઇન કરી કાયદેસરની કાર્યવાહી આરંભી છે.
નજીક દબાણ હટાવવાની કામગીરી શાંતિથી ચાલી હતી. એ દરમિયાન બપોરના 2:30 વાગ્યાના સુમારે મહિલાઓ તથા જેનું દબાણ હટાવેલું છે તે પુરુષો પણ એકત્રિત થઈ અને કામગીરીમાં દખલઅંદાજી કરતા હતા. એ દરમિયાન એસડીએમ સાહેબ તરફથી, અમારા તરફથી, પોલીસ પ્રશાસન અને વહીવટીતંત્ર તરફથી તેમને સમજાવવાની કોશિશ કરી અને કામગીરીમાં દખલગીરી નહીં કરવા માટે સમજાવતા, તેમ છતાં સમજાવેલા નહીં અને પથ્થરમારો ચાલુ કરતા પોલીસે જરૂરી બળ વાપરી અને ટોળાને ડિસ્પર્સ કરી દીધું છે. અને પોલીસની કામગીરીમાં અને દબાણ હટાવવાની કામગીરીમાં જે અવરોધ કરતા હતા તેવા 15 વ્યક્તિઓને ડિટેન કરેલ છે અને તમામના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
અમદાવાદની પીરાણા ડમ્પિંગ સાઇટને લઈ ફરી એકવાર વિવાદ સર્જાયો છે. કચરો હટાવવા પાછળ 4 વર્ષમાં 100 કરોડ જેટલો ખર્ચ કરવામાં આવ્યો છે, જેને લઈ વિપક્ષે સવાલ કર્યા છે. વર્ષ 2018માં પીરાણા ડમ્પિંગ સાઇટને દૂર કરવાની વાત કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી ડમ્પિંગ સાઇટ દૂર ન કરતા વિપક્ષે કોર્પોરેશન સામે સવાલ કર્યા છે. વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણનું કહેવું છે કે છેલ્લા 4 વર્ષમાં પીરાણા ડમ્પિંગ સાઇટ 60 ટ્રોમિલ મશીન સામે સ્થળ પર માત્ર 25થી 30 મશીન જ ચાલી રહ્યા છે. કચરો દૂર કરવા પાછળ 100 કરોડનો ખર્ચ પણ કરવામાં આવ્યો છે.
यानी कि 25 करोड़ की मातबर रकम इन मशीनों को जो कि कचरे को प्रोसेस करने के लिए लगाई गई है, इनको सालाना 25 करोड़ रुपए दिया जा रहा है। आप कोविड का एक साल हटा दीजिए तो 4 साल में अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन ने इन मशीनों को, इन मशीन के संचालकों को 100 करोड़ से अधिक का पेमेंट अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन द्वारा किया गया है।
તો બીજી તરફ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીનું કહેવું છે કે 4 વર્ષમાં 45 એકર જમીન ખુલ્લી થઈ છે. એ જમીનનો આજનો ભાવ ગણવામાં આવે તો કચરા પાછળ ખર્ચેલા નાણાં કરતા 100% વધારે છે. નાણાંની જગ્યા કોર્પોરેશનને પ્રાપ્ત થઈ છે.
કે 125 મેટ્રિક ટન કચરાનો નિકાલ કરવામાં આવ્યો છે. એનાથી કરોડો રૂપિયાની જમીન જે પીરાણા ડમ્પ સાઇટમાં કચરાની અંદર દબાયેલી હતી, એવી લગભગ 45 એકર જમીન એ ખુલ્લી થઈ છે. જો જમીનનો આજનો ભાવ ગણવામાં આવે તો આ કચરા પાછળ આપણે ખર્ચેલા નાણાં કરતાં 100 ગણા વધારે નાણાંની આપણે જગ્યા કોર્પોરેશનને પ્રાપ્ત થઈ છે.
તો ગમે ત્યાંથી ડુંગળીનું બિયારણ લેતા પહેલા ધ્યાન રાખજો. બોટાદમાં ડુંગળીનું હલકી કક્ષાનું બિયારણ પધરાવી દીધું હોવાની ફરિયાદો ઉઠી છે. બોટાદની ગુજરાત બીજ એગ્રોમાંથી બિયારણ લીધું હોવાનું ખેડૂતો કહી રહ્યા છે. કેટલાક ખેડૂતો કહી રહ્યા છે કે 90 દિવસની ઉત્પાદનની વાત કરવામાં આવી હતી, જેવી સામે આજે 100થી પણ વધુ દિવસ થઈ ગયા છે અને છતાં પણ ઉત્પાદન થયું નથી અને આથી વીઘા દીઠ 35,000 જેટલું નુકસાન પણ છે.
ડુંગળી જ્યાં 80થી 85 દિવસે પાકી જતી હતી એ ડુંગળીને આજે 110 દિવસ થયા છે અમારે, પણ હજી કંઈ દડો બનતો નથી. કોક કોક પાળા દડા બન્યા છે અને હજી અમુક રોપને જેવી જેવી ડુંગળી રહેશે. અમને એવું થાય છે કે બિયારણમાં કંઈક રોલબાજ છે, એના હિસાબે આ પ્રશ્ન બન્યો એવું લાગે છે અમને.
બિયારણમાં શું તમને લાગે છે?
એક તો 80થી 90 દિવસે બની પડે એ બની નહીં. બીજા નંબરમાં કલરમાં ફેર બતાવે છે, જે કલર્સ 135 નંબર હતું ને એ માર્યું ઓન નથી નીકળ્યું.